લે મફુ કાકા, હેડો બજારોમાં.
હો. ના ભાઈ, બજાર આપવું નહીં અમારે.
એટલે હેડો કે તરત કોમ છે, પાછા આવો, વાર નહીં થાય.
ના ભાઈ, આપણે મોર બોલાવવા આપવું નહીં.
ચમ મોર?
તો પાટણમાં મોર બોલે, હમણાં વગડામાં બંધ થઈ ગયા, પણ પાટણમાં બોલે.
અરે કશો ચિંતા નહીં, તમારે ચેડે જ બેહવું છે ને, શું ચિંતા છે? ચેડે બે જ દે તમને.
ચેડે બેહારીને શું મોર બોલાવવા લઈ જાવ?
એવું નહીં, તમે જેવું ધારો એવું મારા મનમાં નહીં.
ભાઈ મને ખબર છે ને, સમાચારમાં જોઉં છું, જે ચેડે બેહારી છે ને એને જ મોર બોલે.
ના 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 ના,
ઓય તમે તાર જગ્યા આવો, આપણે આપવું નહીં.
હેડો હેડો, તમારે કોઈ વસ્તુ થઈ રહી તો અરે આવી જાય.
ના ના, આપણે કોઈ થઈ રહ્યું નહીં, હું તો લઈ આવ્યો ગોમો થઈ.
એટલે પછી કાઢવું પડશે,
તો ફોન કરી દીધો દુકાન વાળાને, આ લીજો ઘેર.
3 મહિના બંધ રહે, કાઢવું પડશે ને અટાણું.
કચ્ચો કચ્ચો વાંધો નહીં, 4 મહિના બંધ રહે ને તો વાંધો નહીં. આ બૈડામાં એક જણો તમને ખબર છે ગોમમાં પેલો ઊંધો ઊંઘે છે,
ચિયો
પેલો ગુલ્યો
એ તો વચમાં બેઠો હતો, ચેડે બેવાળા.
વચમાં નતો બેઠો, ચેડે બેઠો હતો. જો તમારે જાવ જો,
હા, તમારી મરજી. પછી આવતા ને કોઈ વસ્તુ લેવા ઘેર પાછા.
કશો વાંધો નહીં, નહીં આવે.
હોય, આ તો અમે વળી દયા ખાધી.
તમે એક જણા બજારમાં જ જો વારું. આ મારો ઓળી શો ગોમમાં જવું હોય ને તો પેટ્રોલના 10 રૂપિયા 15 રૂપિયા લઈ લેશે, અને આ મોર બોલાવા છે ને એટલે ચો મારો ઓળી લેવા આવ્યો છે ઠેઠ ઘેર. આ માણસો પડ્યા છે, કેટલા પાકા છે બૈડા, કેસરજી કેરી જેવા થાય ને તારે ખબર પડશે. હા ભમતા કાકા, હા લો પીરો.
પાણી પીવું છે?
ઓ ભમતા કાકા,
હે,
આ લોકડાઉન નો કર્ફ્યુ માં આટલા બધા તરસ્યા છો શું? પીરો હેડો, કેટલા દાડાના છો?
અરે પીરો પીરો લ્યો, પીવા હોય.
કાકા
શું છે?
આયો,
અહીં તારે શું છે?
આ મરસા લઈ રોકી
મેં પૈસા મનો નથી. શું કરો તારે મરચા?
ઘેર કળી કરીને ખાવા થાય.
કાઢી નીચે પથારી ફેરવી, ડુંગળી બટાકા નથી પડે એ ખા.
અરે શું ડુંગળી બટાકા ડુંગળી બટાકા, બે દાડાથી તમે ઘરમાં લીલવણ નહીં લાયા મુર્દું.
હો અહીંયા પણ ચોથી લાવું, તને ખબર તો છે આ લોકડાઉન નથી. આ લોકડાઉન બધું બંધ થઈ ગયું છે, કશું મળતું નથી. પોલીસ વાળા તો જવા જ છે, આટલેથી આટલે ખાવા દેતા નથી.
અરે કાકા, મરસામાં તો શેવાતા તળીને ખાવા હોય.
મોના માગું ભાઈ એવી રીતના હેટ સોનો મનો.
શું છે?
હે
શું કશું કશું કરો છો?
કાછો ને બધા કાઢી ખાવી છે તો આ મરચા કે લઈ લો એમ કે છે.
હવે એ તો હુડિયાના આઠા છે, હવે લેબડા ડાળા પર બેસીને ખોય છે. હવે એવા ચાલ લઈ જઈને કડી કરશો.
તન શું કરે?
લે હેડો, હું આલું 2-4 વેણી આલું.
વાયેલા છે
ઓય પણ
જે હાય હવે.
આ ભૂમતા કાકા,
હા,
કોઈ લેવા લાયા છો કે નહીં?
ના લેવા તો કશું નથી લાવ્યો, પણ તમે છેડી આલો, હું પકડાઈ ગયો તો.
પકડાઈ દે હો.
હવે હવે વાને મેલો મુએ તો તરત.
હું આલી આવ્યો.
લ્યો તાણે વેણો, હું ઠેલી લેતા આવું.
સારું લેતો. હું શું કહું છું લ્યા, મજવે તો પછી હવે વાપસ જો થેલી આવે છે એટલે વેણવાનું જોર રાખજે, જે બે ત્રણ દાડા નીકળે.
હા, વેણાનો કાકા બે હાથે વેણું છું. બે દાડા આપણે તળી મરસા તળીને ખા ખા કરવા, બીજું કોઈ ખાવું જ નહીં.
હા બરાબર, ગમે તે કર, ઉતાવળ કર.
હા
એ મારે સવણે વાંચો તો મારું શું કરું, એ મારે સવણે વાંચો તો રે, હે લીલી વાણીમાં મારે સવેણવા જોતો રે, એ કરફી પડી મારો લાલ મરસવણવા જોતો, આ લા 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 મરસવણવા જોતો મારું શું કરું.
આહા હે ભાઈ ભાઈ
આ ના ના ના, હા
અ ફૂમતા કાકા, લ્યો આ ઠેલી અને વાપરો.
હા
લાઈટ આવી છે જ, હું બોર ચાલુ કરવા જાઉં છું.
આના
વાપરો તમે તાર વેણી, તમારે જેટલા વેણો એટલે વેણી જાયજો ને. હમણાં પાછા એકવી દાડા કર્ફ્યુ છે ને એટલે લઈ જાયજો તમે તાર જાણ હોય તાણ.
હા તો હાર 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 હારું હારું
શું કીધું? આ એકવી દાડા તમે તાર કોઈને હું ના નહીં પાડવાનો, કેટલી વસ્તી લઈ જઈ સે વાત કરવી છે.
એમ સેવા કરવાની.
વહુ હું હોય તો ના હોય તો લઈ જાજો, પણ પછી ના આવતા હો બાવીમાં દાડે.
હારું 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 એમ હારું, એ તો નહીં આવું.
આઈ દાડે શરમ નહીં રાખું.
યાતી ના
કાકા, થેલી ચીવડી મોટી છે.
આખે ભરવાની છે.
ટેકો ટેક ભરી દો. હેડો કાકા, હવે થેલી પેક થઈ ગઈ, હવે હેડ છે.
યા તન
અને જાતે જાતે મફુ કાકા ભેગા થતા જ
યા ડફો યા ના થવાય. આટલા બધા પાડશે તો કાલે ના પાડી જાય ચોખી વાત કરી છે. ડાયરેક્ટ નીકળી જવાનું છે, ભેગું નથી થવાનું.
એવું.
હવે
હેડો તા.
ચાલ અહીંયા ફૂમતા કાકા.
અહીંયા વાઘુજી મરસા લેવા જતા હોય માર્કેટમાં.
ઓહો, એટલે હાલો તને થોડો, અમારે તો હમણાં શાકભાજીનો વખો તો મળતી જ નહીં.
હવે છો ના ભાઈ ના, એમ થોડા મળી હોય.
મરચ
અમે ઘેર ખાવા લાયા છો.
પણ ઘેર ખાવા લાવે પણ ત્રણ દાણા આટલે આ તો હોમાં પાચી જાય. અને ભાવ મારા ઓળખ્યા. આ હમણાં પેલા સકડા વાળો વેચવા આવ્યો ને 40 રૂપિયાના 250 બોલો. તમારે પૈસા લે પૈસા દે, પણ મરસા હાલો.
પૈસાનો સવાલ નથી ભાઈ, પણ આ તો અમે ઘેર ખાવા લાયા છે એટલે પછી ના મજા આવે એમ.
હા,
શું છે?
વાત કહું, પૈસા શું કે ના પાડો?
હા કેમ?
અરે આટલા બધા મરસા શું આપણે બથડા બથડા ખા તોય નહીં નેઠી હોમાં પડ્યા પાચી દાહી.
આ તો તારો વિચાર શું છે?
પણ હાલ રવા દ્યો.
વેચી મારો 500 ભાવે. આ 50 રૂપિયા 500.
50 ને 500 એમ?
હવ અરે આપણે એવું છે, કાલ બીજા વેણી દાહ.
અને આપણે અલ્યા અલ્યા હવે પેલાને તો ફેરથી કીધું છે નહીં.
એનો તો એકવી દાડોથી છૂટ નહીં હાલી, ગમે એમ ઠોર બોલાવ ખેતરમાં.
હવે હવે
પણ મજૂર જતા રે યાર ઘેર વાડ ધોઈ ધોઈને. ઓવે હાલ જ જે મજૂર હોદ ના રાખો હવે. એ હાર વાળો
ના વાપરા વાપરા તો હેજા શું કહેતા હતા?
કેસર આવે છે માણસે રહી રહીને હવે મજૂર જતા રે, શું કરવાનું?
એવું એમ?
ઓવે
તો મરસાનો શું વિચાર હતો?
મારસે કીધું હાલો કે અમારે તો આપડે આખો અમારે તો મહેલો આખો રાડ પાડે બોલો. અને હમણાં આ પેલા મજૂર હું તો ઘઉં વઢાવા લાવે ને તો બે ટાઈમ રોટલા ઈયા ના કરવા પડે તે કીધું કડી બળી મરસા હોય તો કડી બળી કરતા સસ્તું પડે થોડું, એ બીજી શાકભાજી ચોથી લાવું.
મહેલો આખો રાડ પાડે છે. તો મારી વાત ચોપડો, મારે મરસા હાલવા છી બરાબર,
હા હા, તો તમે તાર માર્કેટનો જે ભાવ હોય એ લઈ રહો, તમે તાર હાલ દો હડો.
માર્કેટનો નહીં.
હા,
તમે તારે 50 રૂપિયાનો 500 લઈ જાઓ બરાબર, 50 રૂપિયાનો 500.
100 રૂપિયા કિલો.
તો આ કેટલા હશી?
અરે 3 કિલો જેવા હશે.
હા
3 કિલો લેજો, હટજો, 2 રૂપિયા લઈ રહેજો, હાલ દો ને હવે.
અલ્યા ભાઈ
હા, હાલ હાલ ભાઈ રૂપિયા.
તો મારી વાત હોભળો, હું થોડા કડી કરવા અત્યારે લઈ જઉં છું બરાબર, અને બીજો તમે તારો હોભળો, આ થેલી તમે એમને એમ લઈ જાઓ, થેલી લઈ જાઓ અને કાલે સવારે વહેલા પાછી પકડાવજો.
હા ભાઈ ભાઈ, આટલા ઘણા થઈ ગયા.
બસ ફૂમતા કાકા, પછી મારે 10-20 મજૂરોના રોટલા કરવાના છે.
આ 3 કિલો ઉપર હશે, તમે જોઈ લેજો.
અને વાપડો જો હવે માર્કેટ જો નહીં તો ગમે તે શાકભાજી મળે ને તો મારા બદલે સ્પેશિયલ લેતા આવજો, કારણ કે હું તો મને તો 2-3 ધોકા મેલ્યા ને તો હું તો બજારમાં ભીખમાં જતો જ નહીં.
વધારે વધારે હવે.
તમને ડોહન તો નહીં મારતા હોય તોય.
અને ચોકન હાલવા આવવાનું તમને કે
હા, તો આપણે પેલા મારા ચોકમાં તમે તાર ઉભા રહો ને તો અમારે મહેલાના ઘણા લઈ જાય, હું જ લઈ જાય.
એવું એમ?
ઓય
હાલો કાલ વાત.
સારું તો આપણે તમે પહેલ બધેલા બરાબર, હું લેતા આવ્યો.
એ હા, બીજા કોઈ નાલતા ના હો. આ કીધું.
સારું બીજો કોઈ નહીં.
200 રૂપિયા.
2 રૂપિયા છે. મેં તો હવે સપનામાં નતું વિચાર્યું.
આ જો કળી ની કળી થઈ ગઈ ને મૂડી ની મૂડી થઈ ગઈ.
કરીને કરીને મળીને મળી.
હાલો કાકા, મફુ કાકા પૂછવું નહીં?
શું છે? ના છે પૂછવું, સેવા નથી કરતા એરા.
હેલો
કાકા, એ કાકા,
શું છે લ્યા?
પેલા ડોહો વાતા આજે મરચો વેણતા હતા,
અલ્યા વેણી દવા દે કે હમણાં બમણા પેલું બધું બંધ છે તો કરી કરે એમાં લઈ જાય છે.
પણ કાયમ કાયમ
હોય હોય તો પણ હમણાં શાકભાજી આપણા ગામમાં ચો બધું બંધ નહીં થઈ ગયું? એ તો જેટલા લઈ જાય 4-5 મરસા લઈ જાય છે. તું પેલું શેડું બુધીને આવ્યો?
હોય તો બોલ દીધું.
હરજો હેડો તા.
કાકા, હવે થેલું તૂટું તૂટું થઈ ગઈ છે.
અલ્યા ગોડા તૂટું તૂટું થઈ રે, અને તારે તો ધન માનવું પડે કે હું તારો બાપ છું. જોઈ લે.
ચોકન જઈને માનવું પડે.
હવે તો નથી માનવું હેડ.
અને આપણા હું શું કહું, કાલની ગોળા તો 200 જેવો નહીં, ટેગ આગા થેલી 5 કિલો ઉપર પાકા છે યાર.
આરામ ખોટ તેરે ઈરાદા અચ્છા નહીં.
એ તો તાર પૈસા પૈસા.
હું બાપ બન્યો ચારો એટલે બધું થાય. હટ હા ભાઈ.
એ કાકા, પેલા ભેગા થાય કે નહીં થાય?
શું છે? અલ્યા એ ના થાય તો વાંધો નથી યાર. આપણે પેલા ચોકમાં બેહવાનું છે ને, કે ઈકન બેઠા તો ગમે તે લઈ જાય.
એવું?
હવે હાય
હેલો કાકા,
આટલે બસ.
ચોક તો આવી ગઈ.
હવે ચોક આવ્યો ને, હવે ખાલી વાત જોઈ. હાલ અમે આપણે અમને વેચાઈ જશે.
ઓ ફૂમતા કાકા, હું તમારા ઘેર જતો તા.
આવ્યો યા પણ ભલા મને કહીને અમે ભાઈ બેઠા છો.
લાવ હાડો, કેટલા છે? 2 કિલો.
હા વાપરો, જુઓ કુલ લાવ્યો છું 4 કિલો, 2 કિલો તમારે ને 2 કિલો મારે.
આ કેટલા છે?
અરે 4 કિલો.
અરે ફૂમતા કાકા, 4 કિલો ના હોય. હું
અરે ભાઈ કેમ હું જોખમ લાવ્યો છું યાર.
માર્કેટમાં જોખમ લાયા હ.
તાણી પછી હા શું બોલું છું, 4 કિલો લાવ્યો છું એટલે લાવો હેડો.
આમ હાથ જૂઠું નહીં બોલતા ને? લો પકડો 200. એક કામ કરો, લાવજો એ 200 લાવો. લ્યો, કાલ મળે ને તો લેતા આવજો 100 રૂપિયા મારા તમાર્યા, બરોબર?
100 રૂપિયા તમારા જમે.
હા,
કાલે તો કિલો વધારે આલી દે.
અને આપણે મેથી હોય ને તો મેથી લેતા આવજો.
ના મેથી નથી, મેથી નથી મળતી તો આખા માર્કેટમાં, આખા માર્કેટમાં મરસા સિવાય કોઈ મળતું નથી.
ના હોય. હારું હડો, મરસાદ લાવજો.
હા
મારા હમણાં ઘઉં વટો એટલે ગળા ચાલે ને.
હારું હારું.
હો
મરસે સિવાય કોઈ જ ના મળે તાણ, હવે બીજું ભાળવા નહીં મળતું કોઈ.
માર્કેટ જ એવી છે ને રી,
તાણે એકલો મરસે જ, બીજું કોઈ નહીં.
ગપચક માર્કેટ, ગપચક માર્કેટ,
ગોલમાલ.
ગોલમલ.
બાપુજી
શું છે, કેમ દોડો છો?
હું લેતા હતા ફૂમતા કાકા જોડે.
ફૂમતા કાકા દોડે મરસા લીધો. આ માર્કેટ જોઈ હતી તે મંગા તો પેલા મારે મજૂર આવે છે તો રોટલા કરવા.
એવું છે?
ઓય
શું ભાવ લીધો?
હા તો હમણાં તો મપકા બહુ ભાવ છે, 100 રૂપિયા કિલો.
ઓહો, તે 100 રૂપિયા શું કેમ ખર્ચો છો?
તાણી ચમ
ખોટા હતા, તમારે જરૂર હોય તો લઈ જાઓ, હમણાં બધાને છૂટે આલી છે ને.
શું કોણ
આ મારે ઉભો દોઢ વીઘો મરસા ઉભો હશે, બધાને છૂટે જ આલી છે. બંધ છે એટલા દાડા વેણી જો તમે તાર. કાલે આવજો 10 વાગ્યા જેવા.
મને હું ખબર, મેં તો કાલે 2 રૂપિયા લીધો હતો અને આજે લીધો
વેસા તો
તો વેસાતો જ ને. કાલે બહી આલ્યા હતા ને, આજ તો 4 કિલો હતા, આજ તો 400 રૂપિયા આલ્યા.
ના ના, પણ પાડોશી છો તમે તો શું કેમ પૈસા ખર્ચવા પડે?
સારું તે કાલ આવું 10 વાગે હો.
10 વાગ્યા જેવા આવો ને વેણી જો તમે તાર.
સારું હડો.
ડોહો તો મારા વર્ષે બહુ ઉસ્તાક ને ખેલાડી, બાપ બેટો બે ખેલાડી નીકળ્યા તો મારા ઝઘડા ફિટ કરતા ગયા. પણ ડોહાના કાલ ઝઘડા હું ફિટ કરું. આ બાજુ કાલ 10 વાગે મારે આ તો દયા ડાચણ ને ખાય, એ દાખલો તો સાચો પડ્યો આજ.
એ મફુ કાકા, એટલે મરતા વેણી દઉં તાનકી વાત થઈ.
મરસાદ એમ કરો, બેહો હમણાં ઘડે, છોકરો આવે એટલે વેણિયા લે.
હા તો હું વેણી લેવું.
ના ના, હમણાં તમે ચો તડકાના વેણો, બેહો.
સારું હડો. એ ઘરમાં ટીવી જોવું તા.
આવો ટીવી ચાલુ છે, જુઓ તમે તાર સમાચાર. હમણાં છોકરો આવે એટલે વેણમાં મેલું હો.
એ સારું.
એ ફૂમતો બાપા,
અહીંયા
મરચા વેણો છો?
હોવે શું છે?
મારા કાકાએ કીધું તું કે જો ભેગા થતા હોય એમ કોઈ કોમ હતું એટલે,
અલ્યા પણ તાજ કાકાની હવે સેવા કરવી છે મરસાની, તો પછી આમાં ભેગું હવે ના થવાનું હોય ભલામણ.
એમ કોઈ કોમ છે એટલે તમને કીધું હશે. પેલા કાલે રે જાય ઈ કંજો.
શું છે?
કાકા, બીજી કોઈક શાકભાજી બતાવતા હશે તો?
હા અલ્યા ઓલા ટમેટા બીજા બતાવતા હોય તો
હા, આ વળી બે દાડાથી મરસા ખા ખા કરો છો, આજ બીજું કોઈક બતાવતા હશે.
હવે એવું જ છે આજે.
હેડો. આ લાગી.
માફુજી શું કામ હતું કીધું?
હવે ફોન
આપલો તમારો છોકરો કહેતો હતો કે બોલાવે છે મારા કાકો.
ઓવે તમ ખરા બપોરે
એટલે ખરા બપોરે પેલો કડી કરવી છે, મહેમાન આવે છે બરાબર. આજે મરસા લેવા
મરસા લેવા છે. ઓવે એ તો કડી તમને બહુ ભાવતી લાગે છે.
આજે સાહેબ મારા કડી વાળો.
ઓય એ તો એક ભાઈ આયા છે ગામમાંથી, તે એને વેણવા છે, બે જણા હંગાત હંગાત વેણો.
પણ હવે આવી તો સેવા ના કરવાની હોય. કાલ ઉઠીને આખું ગામ આવશે ને તો મરસા થડમ છે, આખી વાડી ઉખાડી લઈ જાય. વાત કરો છો તો આવી ગોડી સેવા ના કરવાની હોય. આ તો ના એ બરાબર છે તો કે આમાં જેવા ગરીબ આવીને અને લઈ જાય તો બરાબર છે, પણ એ બધા આખા ગામને પછી ના ઉડાડવાનું હોય ભલા મને.
ઘૂમતા કાકા એવું નહીં, પણ એ ભાઈને ગામમાં ચિયો આલે છે ડોહો, કોક ડોહો છે, 3-4 દાડાથી આલે છે, 100 રૂપિયા આલે છે.
પણ આ તે શું
આટલા મુઘો 3-4 દાડા ડોહી ભાઈને આલે છે ડોહો. મેં કીધું આ એકવી દાડા બંધ છે, મારા એ વેણી દો.
અને ડોહાન તો મારવો પડે, બધે જ મારવો પડે.
ભાઈ ડોહો હાથમાં આવે તો એને ચોક લેબડે બજીને મકોડા સડા પાછી, પણ હાથમાં આ બધું વગી.
અરે હું ભજી નાખું, લાવો લાવ કોક લાકડી એમ.
આ ગંજમાં 40, 30, 40 રૂપિયા ભાવ છે, ડોહો છેતરી જાય છે, 100 રૂપિયા કિલો આલે છે.
અરે હું મારું લાવો લાવ લાવ લાકડી લાવો.
ના ના એ તો પછી
એમ ને પણ એ ના હવે હવે એના ડોહાન દખલ થાય ને અમારા ડોહાન નામ ખરાબ ના થાય વાત કરો છો.
એ વાત સાચી છે, પણ એ તો વેણી જો ને હેડો ને.
હે
હવે આપણે તો એકવી દાડા બંધ છે, એટલા દાડા જ વેણવા જેવું છે કે હેડો. એ બે
હા,
પેલા ભાઈ ટીવી જોવી અને મરસા લેવા મેલ.
પેલા ટીવી જોઈએ ને?
ઓય જો હેડો.
સારું.
આ ચાર હમણાં કાકા.
ખરેખર મફુજી, આ જે 21 દાડાનું બધું છું ને લોકડાઉન, એમાં કોઈને સેવા તમારી જેટલી નથી કરી. અલા થેલીઓ આમ કર કે
ફૂમતા કાકા એવું ના હોય, આ તો હના માટે હોય તાણ બધું. ફૂમતા કાકા હાવ આવડી ચકડી ઠેલી કેમ લાયા?
બોરો ગોતે પણ મળ્યો ના.
બરો ગોતા તો પણ મળ્યો નથી.
હા ઓહો, આ તો જાણી પડશે.
હે
આવડી ચકડીમાં હું મરસા હમાહી
હવે હવે તો બે ધક્કા કરશે આવું હશે તો લે પકડી લે.
બે ધક્કા કરશે તાણી. એક વાર ઢગો કરીને જતા રહ્યા, આમ ફેરથી ભરી જાય તો.
જેટલા ધક્કા કરાવું છું હું એ તમને ચો ખબર છે? વેણો
અબ તેરા મેરા દિન આએગા.
મફુ કાકા તમે બિહાર રાખ્યો આટલી ઘણાત હું વેણીને થતો રહ્યો હોત. ફૂમતા કાકા માર્કેટ નહીં ગયા?
હે ખાલી માર્કેટ
શાક માર્કેટ નહીં ગયા તમે? મરતો બે દાડા મને આલે ને ચેમ આજ જ્યાં નહીં તાણ?
ના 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 ભાઈ, અમે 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 ત્યાં નથી જતા. મને તો મફુજીએ બોલાવ્યો તો વાંકણ એટલે હું આવ્યો છું.
હા, બે દાડા મને એને મરસા આલે તા ને તાણે.
ચમ માર્કેટ કોઈ સમજે ના પડી. આ ડોહે
ઓય
તું જૂઠું ના બોલ લે ભાઈ, આમ શું આમ કરે છે?
આ ઠેલીએ જાણી ચકડી લઈને આયા છે. હા, જેન ચકડી છે. હવે આમાં મરસા કડીને કડી થો એટલે હમોય. આ જોજો તમે,
હા તો બે મણ મરસા અમે મફુ કાકા ચેવડી મોટી છે.
પણ આપણે તો એવું જ કહેવું પડે કે
યાર તું યાર બધા
ભાઈ હવે કોઈને લડાવવાના ખાલી ખોટા
સોખવેટ કરો વાતની.
એટલે હું જૂઠું બોલી, બે દાડા 200 રૂપિયાના 2 કિલો લીધા હતા કાલે ને પમ દાડા લીધો 400 રૂપિયા.
આ એ થોડી લા થોડી લાજ રાખ છો ને મને બોલશે. આ ધોજિયા જૂઠું કેમ બોલે છે આટલું બધું?
આ ઠેલી કાની છે ડોહા, તમારી નહીં? હા,
ના માની નથી. ટકન ટકન લે આપણી છે કઈ કીધું હા હા થોડી મને જૂઠા.
આપડી નહીં.
હવે હાસુ બોલી જો, હાસુ બોલી જો જે હોય,
પણ તમે શું આ ધોરિયાની વાદે
હાસુ બોલો જે હોય.
એક મા ઉપર વિશ્વાસ નથી આવતા?
હવે ઘંટાશો એટલે મારે શું કહેવું તમને? હવે નહીં શબ્દ હું આખો સમજી જો તો સારું. પેલા ખૂણામાં તમને મેં ભાળ્યા હતા મરસા હોય ને હાલતે હોય, હું એ દોમું મેળવા ગયો તો તમે 400 રૂપિયાના મરસા.
આ અલ્યા એ તો પેલા મારા હમશકલની વાત કરે છે. અરે ગુડા ભાઈ
હા, પેલા ડુપ્લિકેટ આઈન. હા
હવે ગુડો ભાઈ, હવે તમે બીજો સવાલ મને મોય ગોટવરાવો છો એટલે બધા સમજી જાય, પણ નહીં કહેતો. હવે આગળ બીજું બોલો.
કાલ મને ભેગા થયા હતા મફુ કાકો.
માફીજી
હા સે હા શું બોલો?
માફીજી બાબા ભાઈ ભાઈ બધું બધું હાચું છે. માં ડોહો મને ડોહા ઉપર વિશ્વાસ નથી આવતો.
હું તો આકા બહાર આવો ને સોયલા હોય મેલ્યા ઠેલી હેટ.
હું તો વેણું ને.
તમે વેણો લે ભેટ.
હેડો.
હા રોટું લે તે મેલ્યા.
પણ તમે આ ઉંમર હમું તો જુઓ,
હું કેટલા દાડા જોઉં છું ગામમાંથી આ પેલા મોંથી તમે રેગડા વેણી લાવો છો, પેલા મોંથી દૂધી વેણી લાવો છો, ઓયથી મરસા વેણી દો. તમ દુકાન ઘેર તો તમે દુકાન ચાલવો છો.
દયા રાખો કોઠે, દયા રાખો, આમ ના હોય.
વેટ બેટ આ બેટમાં કોડીઓ છે.
અરે અરે મકોડા છે હોય કાઢ
સોરી, આ બેટમાં કોડીઓ છે કાળી કાળી કાળી.
માં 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 કાઢો
હા, ફેર થોડું ખલ્લા બજો ને કેળો ભાઈ જાય પાછી.
લે મને હું આવી ગયેલો છું બાપુજી.
થોડું કેળ્યો કેળ્યો છે ને ખલ્લા બચવાની. એ
તને તો પેલા ગધાડાની ઘોડ બાંધવો છે, દોમણ વાળવો છે, તો આરામાં ગધાડામાં ફેર નહીં.
ના ના કઢાડો ના મારો છોકરો.
તાણી આ ખુલ્લા.
બાપુજી, હવે હવે આવું ના હોય, થોડીક હવે દયા રાખો કોઠે.
મરસા જેટલા વેચે તમે કહો, મરસા જેટલા વેચે?
હે મરચા હવે શહીર ફોન ફોન ફોન, અલ્યા આ તો ફોન મારા
શું થયું? આમ કરો, આમ કરો, આમ કરો કાકા, કોટો નીકળી જાય બહાર, કોટો બહાર નીકળી જાય.
ફોન, આમ ના હોય.
એટલે
અરે રે, ફોન ફોન ફોન, આ છોકરું ને.
મોટું છે થૂક્યા ઉડે તાન.
હા શું બોલી દો, કેટલા મરસા વેચે, કેટલા પૈસાના વેચે બોલો.
100 રૂપિયાના.
લાવો 100 રૂપિયા
બધું હાથે હાચું ના કહી દો ને, ચોટ લાઈન હાલશો આવી મુખવારી ના હમણાં.
લાવો, સાહી લાવો,
500 ના વેચાણથી
સાહી બોલ્યા, સાહી લાવો,
100 તો ખરી.
છોડો, હાલો હાથી હાથી હાલો.
સાહી લાવો, સાહી લાવો. કુશું
બાપુજી, હવે એ તો મોને મારા લાલ બેગના ડુબળા પડ્યા હતા ને તે ઝીલાઈને ખાઈ ગયા.
મારું શું 21 દાડાનું લોકડાઉન પડ્યું છે, હવે ખીચડીના ઉધાર છે નાખે છે, અમે જી ખાઈ ગયા. 800 ખાઈ ગયા. લાવો સાહી લાવો, હડો 100 રૂપિયા લાવો.
ના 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 ના, બરાબર બરાબર, ફોન ફોન ફોન.
ઓ મફુ કાકા, આ જી ખાઈને તો હમાય નહીં છે, તમે ફેરથી લોહી બધું ફૂટ.
બધું આ બેટ મકડીઓ કરીને બધું જે ઘટાઈ નાખાવું છે.
આવું ના કરો
આ આવું આવું ચોથી શીશે એટલે આટલી ઉંમરે ચોથી શીશે આવું? તમે આ ગરીબને તમે મફત આલી હોત તો હું કોઈ નાખોત, તો તમે આ 100 રૂપિયા ચમ આલ્યા ગરીબ?
માં ગરીબ ના છે.
તમે વળી ત્રીજો સવાલ કેવરાવો, તમારે સમજી જાઓ તમે. લાવો સાહી ગાડો,
મફુ કાકા, ઉંમર હમું જોવો નહીં કહેતા કે ગયડું થાય એમ. કાકા કાકા,
પૂછ પૂછ પૂછ,
ફોન કોણ જવા દો. છોકરા આ નવા બાપુજી, બાય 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 બાય.
સાહી ગાડો.
બાપુજી વપરાઈ ગયા.
તો તમારી કોઈ બી કિંમતી વસ્તુ ગાડો.
મારા પાસે કશું કિંમતી વસ્તુ નથી, પણ
કિંમતી વસ્તુ આલશો તો હોય જવાય દેવો, નકા હોય પેલી બદમ જેવા થાવ બેટ મકોડીઓ કઈડે કઈડે.
મારા પાસે તો હવે એક કિંમતી વસ્તુ મારી છે, જે કરો છે.
એક મારો ખાલી લાલ છે, મારો કળજાનો કટકો, ઓને તમે રાખો.
અરે કાકા, તમે આવું વિચારી શકો છો એવી રીત?
અલ્યા આપણા પાસે બીજો રસ્તો શું છે મારા દીકરા કે?
તાણી અરે હું કિડની વેચી માર્યો.
લે બારો બારો, આ મરસું સડે, મરસું ખાઈને રી સડે ને કો.
કે શું? હું કિડની વેચી માર્યો મારા કાકાની, પણ આડાળો નહીં રહ્યું.
આપણો છોડ અભિક, છોડ છોડ. મારે લાલ ને જોતો નહીં. જા ભાઈ તું ઘેર પેલા ને છોડ.
મારા લાલને રાખો,
લાલ ને રાખો, તમને રાખવા છે, ઘઉં વઢાવા લેવા છે. હેડો ખેતરમાં હોય આ ભેંસન દોવાની, બે ટાઈમ દૂધ ભરાવા ડેરી જવાનું. હેડો
પણ મારાથી તો કશું થાય નહીં.
બધું બધું થાય. હેડો હેડો, એ તો હું શીખવાડ્યું. હેડો જા લ્યા, ઘેર જવું પડે. ઉપર.
કાકા, તમે ચિંતા ના કરો, હું રાત દાડો નહીં જોઉં, મહેનત કરીને પૈસા કમાઈને તમે છોડી જાયો.
ભલે મારા દીકરા, મારા એક આશા છે તારી હવે.
આ મારું 500 પાટણ. હા.